હાલો મિત્રો, આજે છે સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા વચ્ચે પાંચમી T20I એટલે કે છેલ્લી મેચ. જો આજે ભારત જીતે તો સિરીઝ ઉપર કબજો કરી લેશે અને સાઉથ આફ્રિકા જીતે તો સિરીઝ 2-2ની બરાબરી પર થઈ જશે. પણ ઇન્ડિયા હારશે નહીં અને સાઉથ આફ્રિકા સિરીઝ જીતશે નહીં. તો જોવાનું એ રહ્યું, ભારત સિરીઝ જીતી જાય છે કે સાઉથ આફ્રિકા ડ્રો કરાવી દેશે. અને વાત કરીએ હવે Subhaman Gillની. Subhaman Gillને ડ્રોપ કરી દીધા છે કે ઇન્જરી છે? મને તો લાગી રહ્યું છે કે Subhaman Gillને ડ્રોપ કરવામાં આવ્યા છે, કારણ કે છેલ્લી 17-18 મેચોથી એક પણ 50 મારી નથી એમને, એના કારણે ડ્રોપ કરી દેવામાં આવ્યા છે. પણ એ માલિક અને માલિકના મિત્ર અગરકર, આ બે જણા દુનિયાને એવું દેખાડે છે કે ઈજાના કારણે Subhaman Gillને બહાર કર્યો છે, કોઈ ડ્રોપ કર્યો નથી. અને જો ગૌતમ ગંભીર એવું કહે કે Subhaman Gillને ડ્રોપ કર્યો છે તો આપણે જીતી જઈએ અને ગૌતમ ગંભીર હારી જાય. અને ગૌતમ ગંભીરને ખુદને હારવું ગમતું જ નથી. ભલે ટીમ ઇન્ડિયા હારી જાય એ બે નંબરની વાત છે, પણ એ ખુદને હારવો પડે.
बात तो सही है।
સાચી જ વાત છે ભાઈ. જો એવું ના હોત ને તો Subhaman Gillને પ્યોરનો ડ્રોપ કરી દીધો હોત. પણ આપણે બધા કહેતા હતા Subhaman Gillની જગ્યાએ સંજુને મોકો આપો, યશસ્વીને મોકો આપો, પણ માલિક વાપરવા તૈયાર જ નહોતા. માલિક પોતાની મનમાની કરી રહ્યા હતા. અને હવે એને ખબર પડી કે આ તો બધું જાય એમ છે, હવે તો વર્લ્ડ કપે નજીક આવી ગયું, 2 મહિનાની વાર છે. આને મારો બેટો રન બનાવતો નથી, એક બાજુ સૂર્ય રન બનાવતો નથી, અને 2026ના વર્લ્ડ કપમાં હાર્યા બે નહીં ચાલ્યા અને ટીમ હારી ગઈ તો મને ક્રિકેટ પ્રેમીઓ જીવવા નહીં દે, મેણા મારી મારીને પૂરો કરી નાખશે. જીવવા નહીં દે એનો મતલબ એવો એમ, મેણા મારી મારીને પૂરો કરી નાખશે એમ. એટલે ગિલને ડ્રોપ કરી નાખ્યો હવે, અને સૂર્યકુમાર યાદવને રાખ્યા કારણ કે એ પોતે કપ્તાન છે. અને હવે વાત કરીએ સંજુની. સંજુને આજે ગિલની જગ્યાએ મોકો મળશે એ વાત ફાઇનલ છે. એટલે સંજુએ આજે હારામાં હારા રન બનાવવા પડશે અને આપણે આશા રાખીએ છીએ કે સંજુના બેટથી સારા એવા રન આવે અને આવનારી ન્યૂઝીલેન્ડ સામેની સિરીઝ, એમાં પણ જે 5 T20I રમવાની છે એમાં પણ સંજુનું હારામાં સારું પ્રદર્શન આવે એવી આપણે આશા રાખીએ છીએ, કારણ કે સંજુ બારે બેઠો સારો લાગતો નથી. જે ખેલાડી ટીમ માટે સારું પ્રદર્શન કરે છે તે છતાં એને બહાર બેહાડે છે, અને જેને 15થી 18 મેચોમાં એક પણ 50 મારી નથી, ખાલી 47 છે હાઈએસ્ટ એમ તો, તે છતાં એને ટીમમાં સ્થાન મળે છે. એટલે ખોટું તો લાગે નહીં યાર. પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સંજુ ઓપનિંગ રમશે. વર્લ્ડ કપની વાત કરીએ છીએ, વર્લ્ડ કપમાં પણ સંજુ ઓપનિંગ હશે અને બધી જ મેચો રમશે, કારણ કે ગિલ ઈજાના કારણે બહાર કરી દેવામાં આવ્યા છે, સમજ્યા? એટલે સંજુ આગળ પૂરેપૂરો મોકો છે અને આ મોકાનો ફાયદો એને ઉઠાવવો જ પડશે. ગમે થઈ જાય, દુનિયા આમ થઈ જાય કે આમ થઈ જાય, પણ એને આ મોકાનો ફાયદો ઉઠાવવો જ પડશે સંજુ. એ તો પાછો માલિક એને ગોણા ગાશે. જોઈ લીધું, 6 મેચો અમે રમાડ્યો તો સંજુને, પાંચ ન્યૂઝીલેન્ડ સામે, એક સાઉથ આફ્રિકા સામે, પણ કશું કરી ના શક્યો. અને તમે પાછા કે કે કરો છો સંજુને મોકો નથી આપતા, મોકો નથી આપતા. એટલે આ તમારા ઉપર ટિપ્પણી કરનારને મોઢા બંધ કરવાના છે. એટલે સંજુ બાબા બાબા જેવું કામ કરો તમે. તો મિત્રો, તમને શું લાગે છે, આજની મેચ કોણ જીતશે? કોમેન્ટ કરી અને જણાવો.